જે ભાદરવા સુદ એકમથી ચાલુ થાય એટલે 16 શ્રાદ્ધ, એ 16 શ્રાદ્ધની જે વિધિ કહેવાય માતૃવિધિ, એ માતૃવિધિ માત્ર સિદ્ધપુરમાં જ થાય છે, કારણ કે વિશ્વમાં જે પ્રખ્યાત માતૃ સ્થાન એટલે કે Bindu Sarovar, અને એ જ બિંદુ સરોવરમાં હજારો લોકો વિશ્વમાં ક્યાં ક્યાંથી લોકો અહીં દૂર આવતા હોય છે.
સરસ્વતી નદી તટે વસેલ સિદ્ધપુર હિન્દુઓનું યાત્રાધામ અને ગુજરાતનું કાશી ગણાય છે. જેમ પિતૃશ્રાદ્ધ બિહારના ગયાજી ખાતે થાય છે, એમ માતૃશ્રાદ્ધ અહીંના Bindu Sarovar ખાતે થાય છે. એવી જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર ભારતમાંથી લોકો અહીં માતૃશ્રાદ્ધ વિધિ પિંડદાન માતૃગયા માટે આવી રહ્યા છે.
અમદાવાદથી અમે માતૃ શ્રાદ્ધ કરવા સિદ્ધપુરમાં આવ્યા છીએ, Bindu Sarovar પર તર્પણ અને પિંડદાનની વિધિ કરાવવા આવ્યા છીએ.
કેટલી પબ્લિક આવે, કેવું લાગે છે?
બહુ પબ્લિક આવે છે, બહુ સરસ લાગે છે. આત્મા એવું લાગે કે અમે સ્વર્ગમાં આવ્યા છીએ.
કહેવાય છે કે ભગવાન વિષ્ણુના અંશાવતાર કપિલ મહામુનિના જન્મસ્થળમાં કંદર્મ ઋષિ અને દેવહૂતિ માતાએ અહીંયા 10,000 વર્ષ તપ કર્યું છે. ભગવાન પરશુરામે માતૃહત્યાના ઋણમાંથી મુક્તિ મેળવવા અહીં માતૃગયા શ્રાદ્ધ કર્મ તેમજ પિંડદાન કર્યું હતું. ત્યારથી આ સ્થળ માતૃશ્રાદ્ધ માટે જગતભરમાં પ્રખ્યાત થયું છે.
ધર્મના અહીંયા સંતાનો ઋણમાંથી મુક્ત થાય છે. માત્ર ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને પાકિસ્તાન સિંધમાંથી પણ અહીંયા પાકિસ્તાનના સિંધ સમાજના લોકો પણ, જે શિકારપુર સિંધી સમાજ પણ નોમના દિવસે આવીને અહીંયા પિંડદાન કરે છે, સ્પેશિયલ આવીને, જે તીર્થનું વિશેષ મહત્ત્વ બતાવેલું છે.
માતૃગયા તીર્થબિંદુ સરોવરમાં માતાનું શ્રાદ્ધ અને પિંડદાન કરવાથી માતાને મોક્ષ પ્રાપ્ત થાય છે. પરિણામે આ વર્ષે સિદ્ધપુર માતૃગયા તીર્થબિંદુ સરોવરમાં શ્રદ્ધાળુઓની ભીડ જામી છે.
આ છે સિદ્ધ ક્ષેત્ર, જેને આપણે સિદ્ધપુર કહીએ છીએ. આનો ઇતિહાસ તમે શ્રીમદ ભગવદ્ ગીતાજીના અંદર પણ જોઈ શકો છો. અહીંયાના રાજા સિદ્ધરાજ જયસિંહ થઈ ગયા. હવે જેને આપણે સિદ્ધ ક્ષેત્ર કહેતા હતા, જ્યારે સિદ્ધરાજ જયસિંહ, જેને આપણે સિદ્ધપુર કહીએ છીએ, એનું નામ શ્રીસ્થલ હતું. જે સિદ્ધ ક્ષેત્ર છે, જે મહામુનિ નારાયણ કપિલ મહામુનિ ભગવાનનો અહીંયા જન્મ થઈ ગયો, જ્યાં માતૃગયા શ્રાદ્ધનું મહત્વ છે, જ્યાં નારાયણે સ્વયં કીધું છે સિદ્ધ ક્ષેત્રે માત્ર તર્પણેન માતૃમુક્તિ ભવેત. નારાયણે આ ભૂમિમાં સુવર્ણ શિલા શ્રાદ્ધ કર્યું છે. ભગવાને અહીંયા આગળ સોનાની શિલાઓ મૂકીને શ્રાદ્ધ કર્યું છે અને માતાને ઉદ્ધાર આપ્યો છે. ત્યાર પછી અહીંયા પ્રથમ આવનાર પરશુરામ ભગવાન, જેના ઉપર ઋણ હતું, રેણુકા માતાનો વધ કર્યો હતો. માતૃ હત્યાના ઋણમાંથી મુક્ત થવા માટે સ્વયં પરશુરામ ભગવાન પણ આ ભૂમિમાં આવીને માતૃગયા શ્રાદ્ધ કરી ગયા છે. ત્યારબાદ આપણી પેઢીના અંદર આવીએ તો નરસિંહ મહેતાના પણ સિગ્નેચર છે, એ પણ અહીંયા આવી ગયા છે, જેને આપણે નરસૈયાજી કહેતા હતા, સ્વયં નારાયણના ભક્ત હતા, એ પણ શ્રાદ્ધ કરી ચૂક્યા છે.
ત્યાર પછી એનાથી એ નવી પેઢીમાં આજે આવીએ તો જલારામ બાપાના પણ સિગ્નેચર મળે છે. ત્યાંથી માંડીને આજ સુધીનો રેકોર્ડ અમારી પાસે છે. અમારી આ પાસે આ વંશાવલી હોય છે, જેના અંદર જૂના નામ, આપણા ગુજરાત, આપણા ઇન્ડિયા બહારના એ નામ, પાકિસ્તાનના નામ પણ અહીંયા આગળ મળી રહે છે.
માતૃગયા તીર્થ બિંદુ સરોવરમાં આ વર્ષે સૌથી વધુ કેરળ, કર્ણાટક, તમિલનાડુથી શ્રદ્ધાળુઓની સંખ્યા જોવા મળી છે.
અમારા આ પાંચમી પેઢી છે, એ પાંચમી પેઢી છે. અહીં આગળ Bindu Sarovar, અહીં આગળ કારતક, ભાદરવો અને ચૈત્ર મહિનો એ પિતૃકર્મનું છે. એમાં જે કારતક મહિનો છે એ મહત્ત્વનો બતાવેલો છે. પછી ચૈત્ર મહિનો અને ભાદરવો મહિનો, આ ત્રણ શ્રાદ્ધ છે. એ પછી એ સિવાય અહીંયા આગળ ત્રણ ગયા બતાવેલી છે, શિર ગયા, નાભી ગયા અને પાદ ગયા. એમાં જે શિર ગયા છે એ અહીંયા આગળ થાય છે અને જે નાભી ગયા છે એ સિદ્ધપુરમાં થાય છે.
પૂરા ઇન્ડિયામાંથી અહીંયા આગળ લોકો પબ્લિક આવે છે. લોકો અહીંયા માતાજીનું શ્રાદ્ધ તર્પણ માતૃગયા કરાવવા આવે છે. તો એમના વ્યવસ્થા માટે અહીંયા આગળ સ્ટાફ જે બિંદુ સરોવરના સિક્યુરિટી સ્ટાફ છે, સફાઈ કામદારો છે, પછી ત્યાંથી આવે છે ગોર મંડળ પાસે, તો ગોર મંડળ એમની એકદમ સુનિશ્ચિત વ્યવસ્થા કરે છે, યજમાનને બેસાડે છે, કામ એનું સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. એ દર્શન કરીને એની માતાજીનું જે કાર્ય કરવા આવ્યો છે, માતાજીને મોક્ષનું કાર્ય કરવા આવેલો છો, એનો મોક્ષ કરાવીને કમ્પ્લીટ એ અહીંયાથી શાંતિથી નીકળે છે.
આ બિંદુ સરોવરમાં પરંપરા જે નરસિંહ મહેતાના સિગ્નેચર, જલારામના અને પરશુરામે પણ આ વિધિ કરાયેલી છે. આવા વિશ્વના એલિસેટ કહેવાય છે, જાડેજા હોય, અન્ય કોઈ વેલીસેટ કહેવાય એ પણ આવતા હોય છે. એવા જ માતૃ શ્રાદ્ધના પ્રખ્યાત ગણાતું આ સિદ્ધપુર એટલે કે Bindu Sarovar લોકો બહુ શ્રાદ્ધમાં, 16 શ્રાદ્ધમાં અહીં ભીડ જોવા મળે છે. એટીવી પાટણ, દિનેશ.